સંગીની ફાઉન્ડેશન દ્વારા vadodara સેન્ટ્રલ જેલમાં મહિલા દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા રોડ પર આવેલી સંગીની ફાઉન્ડેશન સંસ્થા મહિલા સશક્તિકરણ માટે અગિયાર વર્ષથી કાર્ય કરી રહી છે. સંગીની ફાઉન્ડેશન જેલમાં સજા ભોગવી રહેલી મહિલાઓના રોજગાર માટે દિવેટ બનાવવાનું કામ કરી રહી છે, જેમાં આઠ મહિલા કેદી કામ કરીને આર્થિક રીતે પગભર ઊભી થઈ શકે, રોજગાર મેળવી શકે તે હેતુથી સંગીની ફાઉન્ડેશનના ટ્રસ્ટી માધુરી ઘોષ અને મહિલાઓની ટીમ દ્વારા આઠ માર્ચ મહિલા દિવસના અનુસંધાને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત vadodara જેલમાં મહિલા કેદીની માનસિક તંદુરસ્તી જળવાય તે માટે સંગીત ખુરશી, લીંબુ ચમચી, લંગડી દોડ જેવી સ્પર્ધા રાખવામાં આવી હતી અને વિજેતાઓને પેક ફૂડ બક્ષિસ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. જ્યારે આજે ઝાયડસ હોસ્પિટલના સહયોગથી સ્ત્રીરોગ વિશેષજ્ઞ દ્વારા મહિલા રોગ વિશે માહિતી આપવામાં આવી હતી અને મહિલા રોગથી સાવચેતી કેવી રીતે રાખવી એની સમજ આપવામાં આવી હતી અને સંગીની ફાઉન્ડેશન દ્વારા મહિલા દિવસની પણ ઉજવણી કરવામાં આવી હતી.
અહીંયા બહેનો સાથે વાત કરીને મને બહુ ગમ્યું. એમની સાથે એમને માસિક ધર્મ વખતે શું કાળજી રાખવાની, એમને પોતાની શરીરની કેવી રીતે કાળજી અને સંભાળ રાખવાની એના વિશે મેં જાણકારી આપી. સાથે સાથે બ્રેસ્ટ કેન્સર માટે એ લોકો પોતાની જાતની સ્તનની કેવી રીતે તપાસ કરી શકે એની જાણકારી આપી. મને એવું બહુ નવાઈ લાગ્યું કે અહીંયા એ લોકોને મેન્સ્ટ્રુઅલ કપ્સ આપવામાં આવ્યું છે અને બધા બહુ આતુર હતા જાણવા માટે કે મેન્સ્ટ્રુઅલ કપ્સ કેવી રીતે વાપરવાનું, એની બી મેં જાણકારી આપી. મને આજે બહુ જ ગમ્યું અહીંયા આવીને અને એક નવા પ્રકારની એક્સપિરિયન્સ થઈ.
क्योंकि यह जो महिलाएं हैं जो यहाँ अंदर रहती हैं, इनके लिए भी यह दिवस उतना ही महत्वपूर्ण है जितना कि बाहर रह रही महिलाओं के लिए भी। आज हमने यहाँ पर महिलाओं से जुड़ी हुई, स्त्री रोग से जुड़ी हुई समस्याओं को लेकर ज़ायडस हॉस्पिटल के साथ डॉक्टर रेशमी बनर्जी ने आज यहाँ पर बहुत महत्वपूर्ण जानकारी यहाँ पर रह रही महिलाओं को उपलब्ध कराई है। उसके अलावा संगीनी फाउंडेशन ने कल तीन मार्च को भी इन महिलाओं के साथ विविध एक्टिविटी की, जिसके जरिए इनका मानसिक और शारीरिक स्वास्थ्य ये दोनों ही अच्छा रह सके, ये महत्वपूर्ण विषय था हमारा। इस साल का जो हमारा महिला दिवस का जो प्रोग्राम है वो इसी विषय पर आधारित है, महिला स्वास्थ्य और सुरक्षा।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.